તો ગીર સોમનાથના ગીર ગઢડામાં અગિયાર સાવજોની લટાર જોવા મળી. ઉમેદપરામાં સાવજના ટોળાએ મધરાત્રે ગામમાં આટાફેરા માર્યા. સાવજોના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. જંગલની સરહદ પાસે ગામ આવેલું હોવાથી સિંહોની લટાર જોવા મળી હતી. અવારનવાર ગામમાં થાય છે સિંહોનું આગમન, ત્યારે ગામમાં સિંહોના આટાફેરાથી સ્થાનિકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. તો જે રીતે બે દ્રશ્યો આપણે જોયા, પહેલું જે દ્રશ્ય હતું, આ પહેલાના જે સમાચાર આપણે જોયા જેમાં પાંચ સિંહોના ટોળા હતા, તેમાં હવે જે આ દ્રશ્ય છે તે જંગલ વિસ્તારની નજીક આવેલું આ ગામ છે અને વારંવાર અહીંયા આ રીતે સિંહો લટાર મારતા હોય છે. તો અવારનવાર આ ગામમાં સિંહોનું આગમન થતું હોય છે, કારણ કે આજે બે દ્રશ્યો પરથી આપ જોઈ શકશો કે બંને દ્રશ્ય જે છે તે ગામડાના છે અને એક જે દ્રશ્ય છે કે જેમાં અગિયાર સિંહોના ટોળા જોવા મળ્યા હતા અને તે જે ગામ છે તે જંગલ વિસ્તારથી નજીકનું છે, જેના કારણે વારંવાર ત્યાં સિંહો આવતા હોય છે. તો બીજું જે દ્રશ્ય છે તેમાં પાંચ સિંહો આવ્યા હતા અને તે કેમેરામાં કેદ થયા હતા. તો બંને જે દ્રશ્ય છે તે એક અમરેલીનું દ્રશ્ય છે અને બીજું રાજુલાનું દ્રશ્ય છે, જેમાં અગિયાર સિંહોના ટોળા ટોળા જોવા મળી રહ્યા છે. તે જે સિંહોના ટોળા નજીકના જંગલ વિસ્તારમાંથી આવ્યા હતા અને જંગલ વિસ્તારથી નજીક આ જે ગામ છે, આજે દ્રશ્ય જે આપ જોઈ રહ્યા છો તેમાં અગિયાર સિંહો એક સાથે લટાર મારતા જોવા મળ્યા હતા. તો અવારનવાર ગામમાં સિંહોનું આગમન થતું હોય છે, ત્યારે ગામમાં સિંહોના આટાફેરાથી સ્થાનિકોમાં ભય ફેલાયો છે.